વર્ષ અઢારસો બ્યાસીની પહેલી જુલાઈ, જ્યારે દેશ ગુલામીની સાંકળે બંધાયેલો હતો, ત્યારે એક અણમોલ રતન આ ધરતી પર અવતરે છે અને સ્વપ્ન સેવે છે એક સ્વસ્થ અને સશક્ત દેશનું. એમનું માનવું હતું કે સ્વરાજની કલ્પના એ સિદ્ધ કરવા માટે દેશના લોકોનું સ્વાસ્થ્ય સારું હોવું ખૂબ અગત્યનું છે અને તે માટે જ બીજાઓ પર આધાર ન રાખતા દેશના જ કોઈ તબીબે દેશવાસીઓની કાળજી રાખવી જોઈએ. અને આ વિચારનો વિસ્તાર કરતા તેઓ કાર્ડિયોલોજીકલ સોસાયટી ઓફ ઇન્ડિયાના પહેલા અધ્યક્ષ બન્યા અને સેવા આપી. વર્ષ ઓગણીસો એકસઠમાં તેમનું ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી વિભૂષિત કરવામાં આવ્યા. વર્ષ ઓગણીસો એકાણુંથી ભારત સરકાર એમના, એટલે કે ખ્યાતનામ ફિઝિશિયન અને પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી ભારત રત્ન ડૉક્ટર બિધાનચંદ્ર રોયનો જન્મદિવસ ને નેશનલ ડોક્ટર્સ ડે તરીકે ઉજવવાનું શરૂ કરે છે. આજે પહેલી જુલાઈએ સ્વાગત છે આપ સૌનું જિંદગી કેફેમાં. વાત કરીશું ડોક્ટર્સ ડે નિમિત્તે સેવા, સમર્પણ અને સંકલ્પના પ્રતીક ડોક્ટર્સ વિશે અમદાવાદના જાણીતા ડોક્ટર્સ સાથે. હું સ્વાગત કરું છું ડૉક્ટર અમિતા સુતરિયાનું, જેઓ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ, ત્વચારોગ વિભાગ, બીજે મેડિકલ ખાતે સેવા આપી રહ્યા છે. સ્વાગત છે બેન આપનું. તથા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર ઉર્વેશ શાહ, જેઓ અમદાવાદ મેડિકલ એસોસિએશનના સેક્રેટરી તરીકે સેવા આપે છે. આપ બંનેનું સ્વાગત છે આ કાર્યક્રમમાં.
Thank you.
ઓગણીસો એકાણુંમાં જ્યારે શરૂઆત થઈ આ દિવસ ઉજવવાની અને ત્યારથી લઈને બે હજાર પચીસ સુધી આપણે પહોંચ્યા છીએ, આજે પણ આપણે પહેલી જુલાઈને નેશનલ ડોક્ટર્સ ડે તરીકે ઉજવીએ છીએ, ત્યારે શું અગત્યતા છે આ દિવસ ઉજવવાની, શું મેસેજીસ કન્વે થાય છે આવા દિવસો ઉજવવાથી? ડૉક્ટર અમિતાબેન, આપનાથી શરૂઆત કરીએ.
ડૉક્ટર બીસી રોયનું જે આઉટસ્ટેન્ડિંગ કન્ટ્રીબ્યુશન છે આરોગ્ય ક્ષેત્રે, એમણે જે એમની એચિવમેન્ટ હાંસલ કરી છે, એ ઉપરાંત એમનું સામાજિક ક્ષેત્રે પણ જે પણ પ્રદાન છે, એને અનુલક્ષીને, એને ધ્યાનમાં રાખીને ઓગણીસો ને એકાણુંમાં સરકારે ડૉક્ટર બીસી રોયના જન્મદિન નિમિત્તે first July as a Doctors Day ઉજવવાનું નક્કી કર્યું. ત્યારથી આપણે ઉજવી રહ્યા છીએ અને આ દિવસે પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા જે પણ ડૉક્ટર, જે લોકોનું આરોગ્ય ક્ષેત્રે ખૂબ જ સારું આઉટસ્ટેન્ડિંગ એચિવમેન્ટ હોય, એ લોકોને નવાજે છે ડૉક્ટર બીસી રોય એવોર્ડથી. તો એ રીતે એને જોતાં આજનો દિવસ અમારા મેડિકલ ડૉક્ટર્સ માટે ખૂબ જ પ્રાઉડનો ડે છે અને ખૂબ જ ખુશીનો ડે છે.
જી, એટલે જ્યારે ભણતા હોય ને આપણે અંડર પ્રોસેસ હોય ડૉક્ટર બનવાની, ત્યારે એક ઈચ્છા હોય કે પહેલી જુલાઈ એક દિવસ આવશે કે મારા મિત્રો અને પરિવારજનો મને પણ ફર્સ્ટ જુલાઈએ યાદ કરશે અને મને પણ વિશ કરશે. તો કેવી સ્મૃતિઓ અને કેવી આપની યાદો કે કેવો સંબંધ છે ડૉક્ટર ઉર્વેશ શાહ આપનો ડૉક્ટર્સ ડે સાથે અને કઈ રીતે તમે એને ઉજવી રહ્યા છો?
સૌ પ્રથમ તો ધન્યવાદ, તમે ખૂબ જ સારું ઇન્ટ્રોડક્શન આપ્યું આપણા જે મહાન વ્યક્તિત્વ ડૉક્ટર બીસી રોય સાહેબનું.
જી
સાથે બે ત્રણ વસ્તુ પણ એડ કરવા માગીશ. એ આપણા જે મહાન જે રાષ્ટ્રપિતા હતા મહાત્મા ગાંધીના પણ ફિઝિશિયન રહી ચૂકેલા છે, પર્સનલ ફિઝિશિયન.
અચ્છા
અને આ પહેલી જુલાઈ માત્ર એમનો જન્મદિવસ નહીં, આજે એમની ડેથ એનિવર્સરી પણ છે.
અચ્છા
This is the same day કે જ્યારે એમનો જન્મ પણ થયો હતો અને નાઇન્ટીન સિક્સટી ટુમાં when he was a C M of West Bengal, ત્યારે જ તેમનું આ જ દિવસે મૃત્યુ થયું હતું. તો આ જે મહાન વ્યક્તિત્વને જે છે આપણે યાદ કરવા માટે જે ડૉક્ટર ડે સેલિબ્રેટ કરીએ છીએ, એની સાથે સાથે એમના જેવા તમામ એવા સિનિયર ડૉક્ટર કે જે ખૂબ જ પ્રતિભાશાળી રહ્યા છે અને એમનું ખાલી હેલ્થકેર સેટઅપમાં જ નહીં, મેડિકલ ક્ષેત્રે નહીં, પણ એમનું સામાજિક ક્ષેત્રે પણ ખૂબ મોટું યોગદાન રહ્યું છે, એવા દરેક ડૉક્ટરને આપણે સલામ કરવા માટે આ ખાસ કરીને આ ડૉક્ટર ડે આપણે સેલિબ્રેટ કરીએ છીએ.
જી. એટલે જ્યારે વ્યવહારુ ભાષામાં આપણે બધા જ કહેતા હોઈએ છીએ કે ડૉક્ટર એ ભગવાનનું સ્વરૂપ છે કે ભગવાનની બાજુમાં આપણે બિરાજતા હોઈએ છીએ ડૉક્ટર્સને, એને એ એ રીતની સેવા પણ આપે છે, એમનું સમર્પણ છે આ સમાજ પ્રત્યે, સમાજને સ્વસ્થ રાખવા પ્રત્યે. ત્યારે વાત જ્યારે ડૉક્ટર્સ ડે નિમિત્તે કરી રહ્યા છીએ ત્યારે મારે જાણવું છે કે મેડિકલ એથિક્સ કેવા હોય છે, ડૉક્ટર્સના પ્રેક્ટિસ દરમિયાન કેવા કેવા એથિક્સ કે સિદ્ધાંત જેને કહીએ કેવા હોવા જોઈએ અને એમનો સંબંધ પેશન્ટ સાથે. આમ તો જ્યારે ડિગ્રી મળી રહી છે ત્યારે જ ઓથ લેવડાવવામાં આવતી હોય છે અને એમનું જીવન એ પેશન્ટને સમર્પિત છે એવું એ લોકો કહેતા જ હોય છે, પણ આ છતાંય એથિક્સ અને જો રિલેશનશિપ વિશે વાત કરીએ તો આપ શું કહેશો ડૉક્ટર અમિતા સુતરિયા?
બહુ સરસ ક્વેશ્ચન પૂછ્યો છે આપણે. અને આ જે એથિક્સ છે ડૉક્ટર પેશન્ટ રિલેશન માટેના, એમાં there are key one is most important is trust. જે વિશ્વાસ છે પેશન્ટનો ડૉક્ટર ઉપર કે ડૉક્ટર મને સારી રીતે તપાસ્યો છે, સારી રીતે મારી હિસ્ટ્રી લીધી છે અને એ મારી સૌથી બેસ્ટ અવેલેબલ સારવાર કરશે જેનાથી હું સારો થઈ જઈશ. એના માટે પેશન્ટને એ જરૂરી છે કે ડૉક્ટરને સંપૂર્ણ યોગદાન આપે, સહકાર આપે અને બધી તપાસ કરવા દે, સંપૂર્ણ કશું છુપાવ્યા વગર પૂરેપૂરી એને હિસ્ટ્રી આપે કે પાસ્ટ હિસ્ટ્રી હોય, પ્રેઝન્ટ હિસ્ટ્રી હોય કમ્પ્લેનની, આ તે બધું. અને ડૉક્ટરના ભાગે પણ એટલું જ એ ટ્રસ્ટને ખરા ઉતરવાનું છે કે એ પેશન્ટને પૂરેપૂરું એક્ઝામિન કરે, કોઈ પણ એરિયા રહી ના જાય બાકી એની હિસ્ટ્રી લેવામાં એ રીતે, અને એની પાસે જે બેસ્ટ અવેલેબલ રિસોર્સિસ હોય ઇન્વેસ્ટિગેશનના, સારવાર આપવાના, એ બધા જ એ એપ્લાય કરી અને પેશન્ટને પૂરેપૂરી સારવાર આપવામાં પાવરધા નીવડે. So this trust is important. Then communication. Communication again is based on this કે જે જ્યારે હિસ્ટ્રી લેતા હોય ત્યારે પેશન્ટને દરેકે દરેક સ્ટેપ પર માહિતગાર કરવું જરૂરી છે કે હું હવે તમારું ક્લિનિકલ એક્ઝામિનેશન કરીશ, આમાં તમને જરાક સામાન્ય દુખાવો થઈ શકે છે, આમાં તમને અહીંયા અડીશું કે આ લિમ્ફ નોડ એક્ઝામિનેશન કરીશું, તમને દુખાવો થઈ શકે છે, તો તમે કંઈ તકલીફ હોય તો કહેજો, વગેરે વગેરે એક્સપ્લેનેશન કરી અને પેશન્ટને થોડું રિલેક્સ મૂડમાં રાખવાની કોશિશ થતી હોય છે અને એને પેશન્ટે બી પૂરેપૂરું સપોર્ટ કરવો જોઈએ. કમ્યુનિકેશન ઉપરાંત આવે છે કોન્ફિડેન્શિયાલિટી. હવે જે પેશન્ટનું નિદાન કર્યું છે અને જે સારવાર આપી છે, that should be totally secret between doctor and the patient. That should not be known by any other uh, person unless the patient wants it to share with other, including family members. Emergency હોય કે એવું કંઈ હોય કે patient is brought unconscious, તો એ બધી સિચ્યુએશનમાં આપણે સગાને કહેવું પડતું હોય છે, એ વસ્તુ અલગ છે. હા, આપણે રિસર્ચ કરતા હોઈએ છીએ કે બીજો જે થીસીસ કરતા હોય છે, મેડિકલ કોલેજમાં જે સ્ટડી કરતા હોઈએ છીએ, એમાં પણ પેશન્ટની કન્સેન્ટ લેવામાં આવતી હોય છે કે મારા ડિટેલ્સ જે લેવામાં આવે છે એ રિસર્ચ માટેના છે, સ્ટડી માટેના છે, ડૉક્ટર બની રહ્યા છે જે સ્ટુડન્ટ એ લોકો માટેના છે અને એ મારી ડિટેલ શેર કરે પબ્લિકેશન માટે તો મને એમાં વાંધા સરખું છે નહીં, ઇન્ક્લુડિંગ પેશન્ટના પોતાના ફોટોગ્રાફ્સ ને આ બધું. સો એથિક્સ માટે આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પાસું છે. આ ઉપરાંત જે આવે છે એ છે કે ઘણીવાર એવું થતું હોય છે કે પેશન્ટની સાઈડે થોડીક ઉતાવળ થતી હોય, ધીરજનો અભાવ હોય કે પેશન્ટને એવું લાગે કે આ મારી સાથે બહુ ડૉક્ટર ટાઈમ નથી આપી રહ્યા હોતા. તો ઘણી વખત એવું હોય છે કે there is a lot of O P D અને there are other patient waiting also, તો એ વખતે પેશન્ટે થોડું એના તરફથી ધીરજ રાખવી પડે કે આ એક પેશન્ટને તપાસી અને પછી ડૉક્ટર મને તપાસી શકશે. તો એ પ્રમાણે એને થોડી ધીરજ રાખીને ડૉક્ટર પોતાનો ટાઈમ આપવાના જ છે. પેશન્ટને એવું લાગે કે મને સરખો તપાસ્યો નથી, પણ ઘણી વખતે સ્પોટ ડાયગ્નોસિસ હોય છે. સ્પોટ ડાયગ્નોસિસમાં પેશન્ટને જોઈને, it is written on the skin, તો જોઈને જ ખ્યાલ આવે છે કે પેશન્ટને આ ડિઝીઝ હોય છે. તો એના પ્રમાણે પછી આગળ એની ઇન્વેસ્ટિગેશન, સો જેથી એની સારવાર જલ્દી શક્ય બને. તો એ પ્રમાણેનો એક જે વિશ્વાસ પરસ્પરનો હોય છે અને સાથે એટલી પેશન્સ રાખવી જરૂરી હોય છે. આ ઉપરાંત કન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ, કે પેશન્ટનામાંથી there shall be no harm in form of any mental, emotional or financial from the doctor, from the hospital to the patient.
hmm
That is utmost important. અને એ વસ્તુ હંમેશા જોવાની હોય છે ડૉક્ટર તરફથી, હોસ્પિટલ તરફથી પેશન્ટ માટે.
જી, જો આ જ પ્રશ્ન અને આ જ સંબંધ આપે જે વાત કરી અમિતાબેન કે વિશ્વાસની વાત છે, જો આ જ પ્રશ્નથી આપણે વાત કરીએ ઉર્વેશભાઈ આપની સાથે કે સંબંધ ડૉક્ટર અને પેશન્ટનો કેવો હોય છે અને મેડિકલ એથિક્સ કેવા હોય છે, ડૉક્ટર્સે ફોલો કરવા જોઈએ, તો આપ શું કહેવા માંગશો?
હવે સૌ પ્રથમ તો હું તમને અને દરેક દર્શક મિત્રોને જણાવવા માગીશ કે આપણે એક વસ્તુ વિચારવાની જરૂર છે કે આ ડૉક્ટર્સ ક્યાંથી આવે છે? તો ડૉક્ટર્સ સમાજમાંથી જ આવે છે, બરાબર? સમાજમાં જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે, જે ઉચ્ચતમ લાયકાત ધરાવે છે અને એ મેડિકલમાં એડમિશન લઈ અને પ્રોપર તાલીમ લઈ અને તાલીમબદ્ધ થઈને ડૉક્ટર તરીકે બહાર આવે છે, બરાબર? હવે આ જ સમાજમાંથી ડેવલપ થયેલો ડૉક્ટર જ્યારે તાલીમ લે છે ત્યારે એના તાલીમની અંદર જ ક્યુરિક્યુલમમાં એથિક્સ અને મેડમે બહુ સરસ એક્સપ્લેન કર્યું, that is એટકોમ મોડ્યુલ્સ અમારે ભણવામાં આવે છે. એટલે મેડિકલ એથિક્સ અને એટકોમ, એટકોમ એટલે empathetic behaviour with the patient, આ બંનેનું પ્રોપર તાલીમ આપવામાં આવે છે. અને તમે જુઓ કે ભાઈ એની મોરાલિટી, એમના ઇમોશન્સ, જે મેડિકલ સ્ટુડન્ટ્સ હોય છે એમના ઇમોશન્સ, જુનિયર ડૉક્ટરના મોરાલિટી અને એથિક્સ અને જે વર્કોહોલિક નેચર છે એના ઘણા બધા એક્ઝામ્પલ આપણે જોઈ શકો.
અમુક એક્ઝામ્પલ જો હું આપવા માગું તો બે હજારની સાલમાં જ્યારે અર્થક્વેક આવ્યો ત્યારે હું એમડીની એક્ઝામ માટે પ્રિપરેશન કરતો હતો. તે વખતનો જો તમે માહોલ જોયો હોય કે આજે સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે હું ભણતો હતો, જ્યારે આ અર્થક્વેક આવ્યો ત્યારે હું તે વખતે ભણવાને કારણે ઘરે બેઠો હતો, પણ તાત્કાલિક જ્યારે હું હોસ્પિટલ પહોંચી ગયો, જોયું તો હોસ્પિટલ લગભગ ખાલી જેવી હતી, કારણ કે બીજા બધા દર્દીઓ જે એક્ઝિસ્ટિંગ હતા એ બધા જતા રહ્યા હતા. અર્થક્વેક આવ્યો હતો અને થોડીક જ વારમાં પેશન્ટ આવવાના શરૂ થયા. પેશન્ટ આવવાના શરૂ થયા અને તે વખતે જે દર્દીઓ, જે ઇન્જર્ડ દર્દીઓની જે સારવાર આપવામાં જે જુનિયર ડૉક્ટર્સ, ઇન્ટર્ન્સ ને મેડિકલ સ્ટુડન્ટ જે કામે લાગ્યા હતા, કારણ કે એટલી બધી માત્રામાં આવતા હતા ત્યારે આપણી પાસે એટલા કદાચ નર્સો કે એટલા સર્વન્ટ પણ નહોતા, તો ઇન્ટર્ન્સ હોય કે મેડિકલ સ્ટુડન્ટ એ લોકોને ઉચકીને ઓટી સુધી લઈ જતા હતા. સિસ્ટરની જગ્યાએ ઇન્ટર્ન્સ પણ કામ કરતા હતા. ઇવન મારી ડ્યુટી બ્લડ બેંકમાં હતી, તો બ્લડ બેંકની બહાર જ્યારે બ્લડ ડોનેશનની લાઇન જોઈ તો નાઇન્ટી પર્સન્ટ મેડિકલ સ્ટુડન્ટ્સ હતા. આવું તમે ઘણા બધા એક્ઝામ્પલ જોઈ શકો. તમે કોવિડમાં જે કામ કર્યું, ડૉક્ટર પછી મેડિકલ સ્ટુડન્ટે કામ કર્યું, અને ઇવન અત્યારે આપણે જ્યારે પ્લેન ક્રેશ થયું અને એવા વખતે જે મેડિકલ સ્ટુડન્ટ, જુનિયર ડૉક્ટરે જ્યારે એમનું વર્ક આપ્યું, તમે એને જુઓ ત્યારે થાય કે ખરેખર એમની મોરાલિટી, એમની જે સેવા કરવાની ભાવના, એટલે આવી સેવા કરવાની ભાવના સાથે કોઈ એક ઉચ્ચ આપણે જે કહેવાય કે કેપેસિટી ધરાવતો એક વર્ગ જ્યારે ડૉક્ટર તરીકે બહાર આવે છે ત્યારે ખરેખર એ ખૂબ જ પ્રોપરલી ટ્રેન હોય છે. અને પછી જ્યારે એ મેડિકલ પ્રોફેશનમાં આવે છે ત્યારે શું થાય છે કે જે સમાજ જે કરે છે એને રેસિપ્રોકેટ કરે છે. આ ક્લિયર કટ, આ ફ્રેન્કલી આપણે આ એક્સેપ્ટ કરવાની વાત છે. એ સમાજ જે આપે છે એને રેસિપ્રોકેટ કરે છે. જેટલું પણ ડૉક્ટરને, મેડમે કીધું ને કે જેટલું તમે ડૉક્ટરને વધારે સારો સહકાર આપશો એટલું જ સારી રીતે ડૉક્ટર સેવા કરવા અને ખૂબ જ સારું નિદાન અને સારવાર કરવા માટે એ તત્પર જ છે. એ સેવા કરવા માટે તત્પર છે, એ કામ કરવા માટે તત્પર છે. એટલે આ એથિક્સ અને એટકોમ ને એમ્પેથેટિક બિહેવિયર એમના તાલીમમાં જ છે અને એ લોકો એની સાથે જ આવે છે. હવે આને પણ હું જો એક એક્ઝામ્પલ સાથે, જો સમય એક એક્ઝામ્પલ સાથે આપવા કહીશ કે ભાઈ અમારા જે સિનિયર ડૉક્ટર્સ છે, સિનિયર ડૉક્ટરની અંદર અમારા કરતાં જે મોટી ઉંમરના એ લોકોમાં છે ને ડાયગ્નોસ્ટિક જે એપ્રોચ હતો ને એ જે કહેવાય ને કે ક્લિનિકલ ડાયગ્નોસિસ પર વધારે એમનું ફોકસ રહેતું હતું, બરાબર.
જી
હવે ક્લિનિકલ ડાયગ્નોસિસ ઉપરથી એમને ઘણા બધા કેસીસની સારવાર કરેલી હશે. ફોર એક્ઝામ્પલ એબડોમિનલ કેસીસ કે પેટના સો જેટલા કેસીસને એમને ક્લિનિકલ ડાયગ્નોસિસથી એમને સારવાર કરી હોય, પરંતુ જો કોઈ એક કેસની અંદર કદાચ બે દિવસ પછી પેશન્ટ પાછો આવે ને કહે કે મને આ તકલીફ વધારે થઈ છે, ત્યારે ડૉક્ટર એમ કહે કે ભાઈ હવે ચલો આનું આપણે સોનોગ્રાફી કરાવીને જોઈ લઈએ. ત્યારે જ્યારે પેશન્ટ એવું કહે છે કે સાહેબ આ સોનોગ્રાફી જ કરાવી તો બે દિવસ પહેલાં કેમ ના કરાવી દીધી, એમ મને શું કરવા બે દિવસ હું પરેશાન થયો, જ્યારે આવું કહે છે ત્યારે ડૉક્ટરના મગજમાં થાય છે હું આ સો પેશન્ટમાંથી કદાચ દસ પેશન્ટમાં ડાઉટ લાગે છે તો કેમ આવું સોનોગ્રાફી ના કરાવી દઉં. આ રીતે ઇન્વેસ્ટિગેશનના પ્રમાણ વધે છે. અને આ ઇન્વેસ્ટિગેશન તો આપણે અહીંયા આગળ જોવા જઈએ તો આ આપણે ક્લિનિકલ વધારે ફોકસ કરીએ છીએ ને હજુ આજની તારીખમાં પણ ક્લિનિકલ વધારે છે, ઇન્વેસ્ટિગેશનનું ઓછું છે.
જી
તમે વિદેશી વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જો યુએસ કે યુરોપિયન, એની અંદર તો જ્યારે પેશન્ટની એસઓપી જ હોય છે કે આ સિમ્ટમ સાથે આવે તો this are the list of the investigations, આ લેબોરેટરી, આ સોનોગ્રાફી, ત્યાં લોટ્સ ઓફ, એના પ્રમાણમાં આપણે દસ ટકા પણ ઇન્વેસ્ટિગેશન નથી થતા.
Yes yes okay
So we are clinically very sound. અને હું કહીશ આ નેશનલ ડૉક્ટર ડે છે, નેશનલ, કારણ કે આપણા જે ડૉક્ટર છે એની પ્રતિભા એ ખૂબ જ સારી છે વિશ્વના અન્ય ડૉક્ટરના પ્રમાણમાં. અને આપણે દરેક પેશન્ટે, દરેક દર્દી અને એમના સગાએ એ સમજવાની જરૂર છે કે એ લોકો પ્રોપર ટ્રીટમેન્ટ આપવા માટે તત્પર જ છે, તમારા સપોર્ટની જરૂર છે.
yes શ્યોર, આપણે આવી જ વાતો કરીશું મેડિકલ ફિલ્ડના જે બંને ડૉક્ટર્સ આપણી સાથે જોડાયા છે એમની સાથે. હાલ સમય થયો છે વિરામનો, વિરામ બાદ ફરી મળીશું.
બધા તારી હેસિયત પૂછશે. પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
નમસ્કાર, વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે જિંદગી કેફેમાં. આપણે વાત કરી રહ્યા છીએ ડૉક્ટર્સ ડે પર, સેવા, સમર્પણ અને સંકલ્પના પ્રતીક ડૉક્ટર્સ વિશે. ડૉક્ટર્સની સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર અમિતા સુતરિયા તથા ડૉક્ટર ઉર્વેશ શાહ. આપણે જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે આપણે વાત કરી કે ચેલેન્જીસ છે, ડૉક્ટરને જેટલું એ લોકો સપોર્ટ કરશે પેશન્ટ એટલું સરસ રીતે નિદાન શક્ય બનશે, એટલું ઝડપી શક્ય બનશે. તો ત્યારે મારે વાત કરવી છે કે આજે મેડિકલ ફિલ્ડમાં જે કાર્યરત છે ડૉક્ટર્સને કેવા કેવા ચેલેન્જીસ ફેસ કરવા પડે છે, પડકારો શું છે? ડૉક્ટર અમિતા સુતરિયા, આપનાથી શરૂઆત કરીએ તો.
પડકારો તો એક ડૉક્ટરના લાઈફમાં જ્યારે નક્કી કરે છે ડૉક્ટર બનવાનું ત્યારથી ચાલુ થાય છે. જે નીટ યુજી જે આપવાની હોય છે, એમબીબીએસની એન્ટ્રન્સ એક્ઝામ, એ સૌથી વર્લ્ડની જે ટોપ ટેન ટફ એક્ઝામ છે એમાંની સૌથી ટફ એક્ઝામ છે. અને આ એક્ઝામ જ્યારે એ સ્ટુડન્ટ આપતો હોય છે ત્યારે એના માટે એટલું એના not only the student himself પણ એની ફેમિલીને પણ એટલું જ યોગદાન આપવું પડે છે in form of avoiding of events, important family event, social events થતા હોય છે, અને સતત અભ્યાસ કરવો પડે છે, પોતાની હેલ્થનું પણ એટલું ધ્યાન રાખવું પડે છે, મા બાપ માટે પણ. અને હવે તો એવું છે કે આપણી પાસે જેટલી ગવર્મેન્ટ કોલેજીસ છે એટલી જ સામે બીજી બધી કોલેજીસ, કારણ કે હવે આપણે Increase in the U G seats and P G seats એ પણ એક સરકારનો મોટો છે. તો એના માટે થઈને પણ હવે થોડું ફાઇનાન્શિયલ આસ્પેક્ટ બી છે કે જેના માટે એના ફેમિલીએ વિચારવું પડે છે કે if not in a pure government college, જે ઘણી ઓછી છે, તો કઈ રીતે આપણે ફંડ જે છે ડૉક્ટર બનવા માટેનું એ આપણે ભેગું કરીશું. So that is the challenge.
yes
હવે નીટ યુજી એક તમારું ફર્સ્ટ સ્ટેપ છે એમબીબીએસ થવાનું. એ પછી એનાથી પણ મોટી ચેલેન્જ આગળ આવે છે નીટ પીજીની, જે પોસ્ટ ગ્રેજ્યુએશન છે. સાડા પાંચ વર્ષનું એમબીબીએસ સ્ટુડન્ટનું થઈ જાય, સાડા ચાર વર્ષનો અભ્યાસ, એક વર્ષની ઇન્ટર્નશીપ, એમાં એને ઓવરઓલ તાલીમ મળે છે એઝ અ એમબીબીએસ પેશન્ટને ટ્રીટ કરવાની. આ ઉપરાંત એ જ્યારે નીટ પીજીનો વિચાર કરે છે એ વખતે અગેન પીજીની સીટ્સ જે છે એ યુજીની સીટ્સ કરતાં ઘણી ઓછી છે અને સરકાર એના ઉપર બી અત્યારે કામ કરી જ રહી છે. પીજી સીટ્સ વધારવાની જોરદાર અત્યારે પ્રોસેસ ચાલી જ રહી છે, પણ એના અમુક નોર્મ્સ છે, સર્ટન રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે, એ પ્રમાણે ચાલી રહ્યું છે. પણ બહુ સરસ કામ થઈ રહ્યું છે. એમાં પણ સ્ટુડન્ટને યુજી કરતાં પણ વધારે એને મહેનત કરવી પડે છે, સારો સ્કોર લાવવો પડે છે અને એમાં પીજીમાં એને એડમિશન લેવું પડે છે. આ ઉપરાંત જેવી અમુક બ્રાન્ચીસ હોય છે મેડિસિન, સર્જરી, કે જેમાં સુપર સ્પેશિયાલિટી, પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યા પછી આગળ બીજું એને સુપર સ્પેશિયાલિટી કરવું પડે છે. એ પણ થ્રી યર્સ ઓફ પીજી અને three years of super speciality.
G,
Super સ્પેશિયાલિટીની પણ એન્ટ્રન્સ એક્ઝામ આવે છે અને એ પછી થ્રી યર્સનો એને સુપર સ્પેશિયાલિટીનો કોર્સ કરવો પડે છે.
એટલે ટૂંકમાં બહુ જ લાંબા અભ્યાસક્રમ પછી કોઈ નિષ્ણાત તરીકે સેવા આપી શકે છે. પણ જ્યારે સેવારત છે એના પછી કેવા, આજે સોશિયલ મીડિયાના જમાનામાં આપણે છાશવારે જોતા હોઈએ છીએ, કોઈને કોઈ ઇન્સિડન્ટ થતા રહેતા હોય છે, સામસામા બ્લેમ થતા હોય છે ડૉક્ટર્સ પર કે ડૉક્ટર પેશન્ટ પર, કે બહુ બધું ચાલતું હોય છે.
તો
એવી વખતે તમે કેવા કેવા બીજા બીજા ચેલેન્જીસ જોઈ રહ્યા છો? યસ, ઉર્વેશભાઈ, આપ કઈ વાત કરવા માંગો તો?
અત્યારે જો સાચું કહું ને તો અત્યારના સ્ટેટિસ્ટિક કહે છે કે એવરેજ ડૉક્ટરનું આયુષ્ય જનરલ પબ્લિકના આયુષ્ય કરતાં દસ વર્ષ ઓછું છે અને આ ફેક્ટ છે. અને અમારા જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ છે એ વારંવાર એમની સ્પીચમાં કહેતા જ હોય છે કે આ કેમ આવું છે, કારણ કે ડૉક્ટરો છે ને ઘણી સ્ટ્રેસફુલ લાઈફમાં જીવી રહ્યા છે, એમને સ્ટ્રેસ ઘણો છે. હું તમને એક એક્ઝામ્પલ આપીશ કે અત્યારે હું એક બે દિવસ પહેલાં એક ફિઝિશિયનને મળ્યો અને એ ખૂબ ખ્યાતનામ ફિઝિશિયન છે અમદાવાદના જ. હવે એક એમણે કીધું કે હું રિટાયરમેન્ટ લઈ અને હવે હું છે ને ક્લિનિકલમાંથી રિટાયરમેન્ટ લઉં છું અને પ્રોફેસર તરીકે હવે ટી સ્ટુડન્ટને ભણાવીશ. હું કેમ એવું? કારણ કે પુષ્કળ સ્ટ્રેસ રહે છે કે તમે આજે પેશન્ટ્સ આવે જ્યાં સુધી એનું તમે ડાયગ્નોસિસ ના થાય, તમે એને ટ્રીટમેન્ટ લો, એને રિસ્પોન્ડ નથી આવતો, ત્યારે સર્જરી કરતી વખતે મારા એક ઓપ્થોલોજી મિત્ર છે એ તો એવું કહે છે કે હું કેટરેક્ટની કરતી વખતે મને ઘણો સ્ટ્રેસ થાય છે. તો they are really living in very stressful life. અને જ્યારે આવા સ્ટ્રેસની અંદર જ્યારે કોઈ પણ પેશન્ટના રિલેટિવ કોઈ અનયુઝ્યુઅલ બનાવ થવાને કારણે, સી ડૉક્ટરના હાથમાં બધું નથી, ડૉક્ટર ભગવાન છે એ વાતને ભૂલી જાઓ, ડૉક્ટર માણસ જ છે, ભગવાન ઉપર છે અને એ બધું કંટ્રોલ કરે છે, એટલે ઘણું ભગવાનના હાથમાં છે. ડૉક્ટર પોતાની રીતે બધો પ્રયત્ન કરે, પણ તેમ છતાં પણ જો કંઈ અનયુઝ્યુઅલ થાય તો પેશન્ટના રિલેટિવને નૈતિકતા સમજી અને પોતે પણ થોડુંક શાંતિ રાખવાની જરૂર છે.
બરાબર? જો ડૉક્ટર પોતાની રીતે પ્રયત્ન કરે અને તેમ છતાં જો ના થઈ શક્યું હોય તો ભગવાને જે કર્યું એ મંજૂર આપણે એવી રીતે રાખી અને જો કરીશું તો આ બધા કદાચ આપણે ઘર્ષણ ઘટાડી શકીશું. નો ડાઉટ, મેડમ કીધું કે ડૉક્ટર પણ પોતાની થોડું એમ્પેથેટિક બિહેવ કરીને પેશન્ટ જોડે વાત કરે, કોમ્યુનિકેશન પ્રોપર હોય તો કદાચ આવા. પણ આ ચેલેન્જ તો છે જ કે ડૉક્ટર ખૂબ સ્ટ્રેસ અનુભવી રહ્યો છે અને આજની તારીખમાં હવે આ સ્ટ્રેસ વધી ગયો છે કે આજે કંઈક થશે અને પેશન્ટના રિલેટિવ આવીને હુમલો કરશે તો શું? અને એના પરિણામ સ્વરૂપ તમે જુઓ તો અત્યારે ડૉક્ટર અને પેશન્ટ વચ્ચેનું જે ઇન્ટરેક્શન છે ને, જે પહેલાંનું જે લાગણીના સંબંધ હતા એ ધીમે ધીમે ઓછા થતા ગયા છે. હવે આપણે કોર્પોરેટ કલ્ચર કેમ વધ્યું છે? કોર્પોરેટ હોસ્પિટલમાં કે ડૉક્ટરને પણ એવું થાય છે કે આપણે કોઈ હોસ્પિટલમાં દાખલ કરી દઈશું તો આપણે પેશન્ટ્સની પેલી જે જવાબદારી છે એમાંથી તો આપણે છૂટા. ફેમિલી ફિઝિશિયનનું કલ્ચર કેટલું ઓછું થઈ ગયું છે. આજે ગણ્યા ગાંઠા ફેમિલી ફિઝિશિયન જોવા મળે છે. કોઈ ફેમિલી ફિઝિશિયનનો બિઝનેસ એટલે કે જે કહી શકાય કે એક પ્રોફેશન શરૂ જ નથી કરતા. બધા સ્પેશિયાલિટી, બધા કોર્પોરેટ હોસ્પિટલમાં જવાની વાત કરે છે. મેડમ ડર્મેટોલોજી છે, ડર્મેટમાં હવે ખાસ કરીને કોસ્મેટોલોજીનો કેમ એટ્રેક્શન વધ્યું છે? Because everyone is ready to pay for the cosmetology. પણ જ્યારે કોઈક આકસ્મિક બીમારી આવી જાય અને ત્યારે એને જ્યારે તકલીફનો, કારણ કે એમના માટે પણ એ અનએક્સપેક્ટેડ હતું, જ્યારે એને કારણે એમને જે તકલીફ થાય છે અને એને કારણે જે એમનો સમય બગડે છે, જે એમનો પૈસાનો વ્યય થાય છે, એના માટે કદાચ એટલી તૈયારી નથી હોતી.
જી
અને એના જ માટે હવે ડૉક્ટરો પણ એ થોડાક સ્ટ્રેસફુલ લાઈફમાંથી બચવા માટે આવા રીતના રસ્તા અપનાવી રહ્યા છે.
આમાં
ઉર્વેશભાઈ, આપ મેડિકલ એસોસિએશનના સેક્રેટરી તરીકે અમદાવાદમાં સેવા આપી રહ્યા છો, તો અમદાવાદ મેડિકલ એસોસિએશનનો રોલ શું છે? આ બધી સેવાઓ અપાઈ રહી છે કે ડૉક્ટર્સ કોઈ એસોસિએશન એટલે પહેલાં તો કાર્યરત તમે છો એટલે પૂછીશ કે શું કાર્ય કરે છે મેડિકલ એસોસિએશન પેશન્ટ માટે કે માત્ર ડૉક્ટર્સ માટે? શું મોટો છે એનો?
જો ઇન્ડિયન મેડિકલ એસોસિએશનનો જો બેઝિક પર્પઝ કહીએ તો આપણે છે ને ઓવરઓલ આપણી કન્ટ્રીની હેલ્થ કેર સિસ્ટમ્સનું લેવલ અને સ્ટાન્ડર્ડ ઊંચું લાવવાનું અને ઊંચું રાખવાનું. ઓલરેડી ઊંચું છે જ, એને સારી રીતે વેલ મેન્ટેન રાખવાનું છે. અને એના માટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન એનો હોલિસ્ટિક એપ્રોચ રાખે છે. હોલિસ્ટિક એપ્રોચ એટલા માટે કે તમારે મેડિકલ એજ્યુકેશન્સ છે, એમાં નવા નવા જે રિસર્ચિસ છે, નવું જે નોલેજ આવે છે એને પર્ટિક્યુલરલી પીરસતા રહેવું ડૉક્ટરને, એના માટે અમે કોન્ફરન્સ અને સીએમઈનું આયોજન કરતા રહેતા હોઈએ છીએ. સાથે આપણે ઘણા બધા કેમ્પ્સને અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ કે જેને કારણે પબ્લિકની અંદર પણ અવેરનેસ લાવી શકાય અને ડૉક્ટર અને પબ્લિકની વચ્ચેનું જે સેતુ છે એ ખૂબ સારી રીતે સાંકળી શકાય, એના માટે પણ બહુ કાર્યરત છે. અને નો ડાઉટ ઓવરઓલ તો ડૉક્ટર માટે છે, ડૉક્ટરને આ સ્ટ્રેસફુલ લાઈફમાંથી ઓછું કરવા માટે ઘણા અમે કલ્ચરલ પ્રોગ્રામ પણ કરતા હોઈએ છીએ અને એમાં ફેમિલી મેમ્બર્સ ભેગા થાય કે જેને કારણે એ લોકોને પણ એક એવો માહોલ ઊભો થાય, એક હેલ્ધી માહોલ ઊભો થાય કે જેથી એ રૂટીન કામમાંથી પણ એ લોકો પોતાનો થાક અહીંયા આગળ કદાચ દૂર કરી શકે. તો આવા એક મલ્ટિપલ, હવે હું માત્ર અમદાવાદ મેડિકલ એસોસિએશનનો સેક્રેટરી નથી, હું મેડિકલ સ્ટુડન્ટ નેટવર્કનો ચેરમેન છું ગુજરાતમાં અને વાઇસ ચેરમેન છું Indian Medical Association Junior Doctor નેટવર્કનો. એટલે અમારું ધ્યાન એ પણ છે કે જ્યારે મેડિકલ સ્ટુડન્ટના ટાઈમથી પછી જુનિયર ડૉક્ટર બને અને ત્યાંથી જ્યારે એનો પ્રોગ્રેસ થાય, ત્યારે એ આખા પ્રોગ્રેસમાં એક પ્રોપર એમનું પણ ભણવાનું સ્ટ્રેસ કેવી રીતે રિડ્યુસ કરી શકાય, એમના કયા પ્રશ્નો છે અને કેવી રીતે એને પણ આપણે સોલ્વ કરી શકીએ. સાથે મેડિકલ એજ્યુકેશન્સમાં આપણે અમે ઘણા બધા સજેશન ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી એનએમસીને કે હેલ્થ ડિપાર્ટમેન્ટ જતા હોય છે કે what we can do for the medical education. Medical એજ્યુકેશન્સમાં ઘણા અમારા આઈડિયાઝને ઇનોવેશન્સ આપતા હોઈએ છીએ. આવા ઘણા બધા, ફોર એક્ઝામ્પલ, અત્યારે જે છે ઇનોવેશન્સ અને સ્ટાર્ટઅપ છે, મેડિકલ ફિલ્ડમાં ખૂબ જ ઓછું હતું, એન્જિનિયરિંગમાં ઘણું વધારે છે. તો હવે અમે અત્યારે ખૂબ પ્રયત્ન કરી રહ્યા કે જેથી મેડિકલ ફિલ્ડની અંદર સ્ટાર્ટઅપ અને ઇનોવેશન્સ, તો આવા હોલિસ્ટિક એપ્રોચ સાથે અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આગળ વધે છે.
જી, યસ. આપણે જ્યારે રિસર્ચની આપણે વાત કરી ત્યારે ખાસ કરીને મારે મેમ આપને પૂછવું છે, અમિતા મેમ, કે આઈસીએમઆરનો રોલ શું છે અને કઈ રીતે ભારતના મેડિકલ ક્ષેત્રમાં નવાચાર અને કઈ રીતે કોવિડ જેવા ટાઈમમાં, પેન્ડેમિકમાં કઈ રીતે પોતાની ગાઈડલાઇન્સને પ્રાધાન્ય આપવું, WHO તો ગાઈડલાઇન્સ આપે છે, એ ઉપરાંત આનું મહત્વ પણ શું રહેલું છે અને આઈસીએમઆરનું રિસર્ચ ક્ષેત્રે જ્યારે સરે વાત કરી આપણે પ્રગતિ કરવાની જરૂર છે, ત્યારે આપ શું કહેવા માંગશો આઈસીએમઆરના રોલ વિશે?
આઈસીએમઆર એટલે Indian Council of Medical Research. હવે આપણે જેમ તમે પૂછો છો કે આપણે ફોરેન ગાઈડલાઇન્સ છે અને આપણી ઇન્ડિયાની ગાઈડલાઇન્સ, તો આપણું જે મેડિકલ રિસર્ચ છે, કારણ કે આપણા ઇન્ડિયાના જે પેશન્ટ્સ છે, અમુક ડિઝીઝ જે અહીંયા પ્રિવેલન્ટ છે, not necessarily કે ફોરેન કન્ટ્રીઝમાં હોય, તો આપણા જે ડિઝીઝીસ હોય એના ઉપર અત્યારે કાબૂમાં, જેમ કે લેપ્રસી છે, ટ્યુબરક્યુલોસિસ છે, એ બધાને કાબૂમાં લાવવા માટે થઈને અમુક નેશનલ પ્રોગ્રામ્સ આપણા ચાલતા હોય છે.
હમ
તો એ નેશનલ પ્રોગ્રામ્સનું બી કેટલી એફિકસી છે અને એમાં વખતો વખત શું આપણે સુધારણા કરવી જોઈએ, એમાં જે દવાઓ આપેલી છે કેટલી ઇફેક્ટિવ છે, ઓવર the period કેટલો એનો રેઝિસ્ટન્સ થાય છે, રેઝિસ્ટન્સ થાય છે તો આપણે નવી દવાઓ બીજી કઈ લાવવી છે અને એમાં શું શું ઉમેરો કરવો જોઈએ, એ બધું જે નક્કી છે એ રિસર્ચ બેઝ થાય છે. તો આઈસીએમઆરની ભૂમિકા આમાં તો બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેલી છે. આપણી જેટલી ગવર્મેન્ટ મેડિકલ કોલેજીસ છે એમાં પણ વખતો વખત આ બધા સ્ટડીઝ થતા હોય છે. એ જ રીતે આઈસીએમઆર, તમે જેમ કોવિડની વાત કરો છો તો વેક્સિન હતી કે કોવિડ વાયરસ, આપણી મેડિકલ કોલેજીસે જેટલું ખૂબ સુંદર કામ કર્યું છે, માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ, બધા બધાનું, it was a team work. પણ જે વાયરસ માટેની જે વાત કરીએ તો એ રીતે તો એ બધા જ માટે કોઈ પણ નવા ઓર્ગેનિઝમનું, નવા ડિઝીઝ માટેનું જે સ્ટડી કરવું પડે, એના માટેની આપણે કઈ રીતે એને ટ્રીટમેન્ટ આપીએ. હવે ટ્રીટમેન્ટ ફોરેન કન્ટ્રીઝમાં બી થાય, આપણે ઇન્ડિયા રિલેટિવલી આપણે ડેવલપ કન્ટ્રી કરતાં we are a developing country, તો આપણે થોડું આપણે ફાઇનાન્શિયલ આસ્પેક્ટ પણ વિચારવું પડે. તો આપણે સીધે સીધું જે ફોરેન ગાઈડલાઇન્સ છે યુકેની, યુએસએની, એ આપણે એડપ્ટ ના કરી શકીએ. We have to think કે આપણે ઇન્ડિયાના બજેટ પ્રમાણે આપણે કઈ રીતે ટ્રીટમેન્ટ કરીશું.
જી
તો એના માટે પણ આપણે આ બધા સ્ટડી અને એ ગાઈડલાઇન્સ, આપણી ઇન્ડિયન ગાઈડલાઇન્સ એના માટે જરૂરી છે.
એટલે ખૂબ ઇનડેપ્થ સ્ટડીની જરૂરિયાત છે અને એના આધારે રિસર્ચ અને એ થાય.
બિલકુલ.
પણ આપણે
અને આઈસીએમઆર, હું હજી એક વાત કહીશ કે આપણા જે એમબીબીએસના સ્ટુડન્ટ્સ છે, પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ છે, એ લોકો માટે વખતો વખત ગ્રાન્ટ આપે છે ટુ કન્ડક્ટ the research.
જી, Okay,
હવે રિસર્ચનું શું મહત્ત્વ છે કે રિસર્ચ આપણે કરીએ તો જ આપણને કોઈ ડિઝીઝ, એના એસોસિએશન, એની effect on other systems of the body અને એના જે ટ્રીટમેન્ટ કે વખતો વખત કઈ ટ્રીટમેન્ટ ઇફેક્ટિવ છે, આ બધાનું રિસર્ચ થાય તો જ ખબર પડે આપણને ને આપણે સારી હેલ્થ કેર પ્રોવાઈડ કરી શકીએ.
જી જી જી,
તો એના માટે પણ એ એટલું કાર્યક્ષમ છે.
યસ. આપણે જ્યારે ધીરે ધીરે હવે સમાપન તરફ આગળ વધીએ છીએ, એટલે મારે પૂછવું છે કે ફ્યુચર ઓફ
એટલા માટે છે કારણ કે હેલ્થકેર ક્ષેત્રે અત્યારે એટલા બધા એડવાન્સમેન્ટ થઈ રહ્યા છે ગ્લોબલી કે અત્યારે તમે જો કે ટેકનોલોજી, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, that is going to bring vast change, બહુ જ મોટો ચેન્જ એનાથી ડાયગ્નોસ્ટિક જે નિદાન કરવામાં આવવાનો છે કે જે તમે અત્યારે રિમોટ પેરિફેરલ વિલેજમાં કોઈ પેશન્ટ છે તો એનું પણ તમે દૂર બેઠા બેઠા ટર્શિયરી કેર સેન્ટર પર સિટીમાં બેઠા બેઠા એનું નિદાન કરી શકો, તમે ત્યાંના ડૉક્ટરને ગાઈડ કરી શકો કે આવી આવી ટ્રીટમેન્ટ.
હમ
હવે તો આપણે રોબોટિક સર્જરી વિશે આપણે સાંભળ્યું જ છે કે એનાથી હ્યુમન એરર બને એટલા ઓછા થઈ શકે અને that will be a friend of a medical doctor, like the robots, right?
હમ હમ yes
એવી જ રીતના જેનેટિક ક્ષેત્રે ખૂબ જ રિસર્ચ થઈ રહ્યા છે, તો ફ્યુચરમાં વિધિન ફ્યુ યર્સ જે જેનેટિક્સ, રંગસૂત્રોની ખામીના લીધે કે જે બી રોગ થતા હોય એનું અર્લી નિદાન, કે જે નિદાન આપણે બાળક જન્મે એની પહેલાં કરી શકીએ, ક્યાં તો પેરેન્ટના ટેસ્ટ કરીને આપણે એવું બાળક આવે જ નહીં, એટલે જે રેર ડિઝીઝનું જે બર્ડન છે સોસાયટી ઉપર એને આપણે નિવારી શકીએ. ફિટલ મેડિસિન એક આખું બ્રાન્ચ છે કે જેમાં ઇન્ટ્રા ગર્ભમાં હોય બાળક ત્યારે જ એની આ ટ્રીટમેન્ટ થઈ શકે અને નોર્મલ બાળક અવતરી શકે.
યસ,
એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તો ટ્રીટમેન્ટમાં બી નેનો ટેકનોલોજી છે કે જે diagnostic as well as directed drug delivery એના માટે પણ એટલી ઉપયોગી છે.
ઓકે, જી,
અને આપણે એક ગવર્મેન્ટનો પ્રોગ્રામ છે ઈ સંજીવની, તો એમાં આપણે પેરિફેરલ પાર્ટમાં આપણે અહીંયા સિટીમાં બેઠા બેઠા પેશન્ટની સારવાર કરીએ છીએ, જરૂર લાગે તો આપણા ત્યાં બોલાવીએ છીએ.
હમ જી જી. તો ફ્યુચરમાં સતત આપણા જે નવાચાર છે એ દિશામાં આપણે આગળ જ વધી રહ્યા છીએ.
સો.
આ સાથે દર્શક મિત્રો, હું આપ સૌની રજા ઈચ્છીશ. ડૉક્ટર્સ અને પેશન્ટના સંબંધો અને સંવાદ વધુ સારી રીતે થતા રહે એવી શુભેચ્છાઓ સાથે નમસ્કાર.
નિહાળો આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ.